टॉप क्वालिटी और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स नाम याद रखना।
શક્તિ, ભક્તિ અને આસ્થાનું કેન્દ્ર એટલે મા અંબાનું ધામ. 1 સપ્ટેમ્બરથી 7 સપ્ટેમ્બર સુધીનો જે મહાકુંભ યોજાઈ રહ્યો છે, જેમાં આજે ચોથો દિવસ છે અને 15 લાખથી વધુ માઈ ભક્તોએ મા અંબાના દર્શન કર્યા છે. જે રીતે આપને હું બતાવીશ કે પાટણના રાધનપુર છે, જે રાધનપુરના ધારાસભ્ય લવિંગજી ઠાકોર પણ આજે જાહેર માર્ગ ઉપર અત્યારે જે ભક્તોની સેવા કરી રહ્યા છે, નજરે પડી રહ્યા છે. રાધનપુર ધારાસભ્ય લવિંગજી ઠાકોર સહિત એમના સાથી મિત્રો છે. અત્યારે સમગ્ર પ્રમાણે જે માઈ ભક્તો છે મા અંબાના ધામ સુધી પહોંચી રહ્યા છે, તેમને અત્યારે તો સેવા આપી રહ્યા છે. એમની સાથે જ વાત કરીશું સીધું. લવિંગજી ઠાકોર, આપ રાધનપુરથી અહીંયા સુધી આવ્યા છો, ભક્તોને સેવા કરવા માટે આવ્યા છો, શું સંદેશો આપશો?
બસ, મા અંબાના પગયાત્રીઓને જે નાનો એવો પ્રયાસ, જે આ ફ્રૂટ આપીને, કેળા ફ્રૂટને પાણી આપીને એ લોકોની સેવા, જનસેવા એ પ્રભુ સેવા અને માતાના અંબાના ચરણોમાં જઈ અને બધાને મા અંબા આશીર્વાદ આપે અને બધાનું શરીર એ તંદુરસ્ત રહે અને મા બધાને ખૂબ ખૂબ આશીર્વાદ આપે. અમે પણ આ થોડો નાનો એવો અમારા મિત્રો સાથે આ પ્રયાસ કરી રહ્યા છીએ. એ કોઈ મોટી વાત નથી, પણ આ લોકોને ખરેખર એ ચાલીને આવતા હોય, એમને તકલીફો પડતી હોય, એ ખાવાનું મળે છે, બરાબર છે, ખૂબ કેમ્પ લોકો સેવા કરી રહ્યા, પણ આ ફ્રૂટ છે એ શરીરને તંદુરસ્ત રાખે એટલે અમે પણ આ લોકોને, પદયાત્રીઓને એ ફ્રૂટ વેચીને સેવા કરીએ રહ્યા.
લાખો માઈ ભક્તો જે અંબાજી તરફ જઈ રહ્યા છે, મા અંબાને કેવી પ્રાર્થના કરશો ભક્તો માટે?
બસ, મા અંબાને એટલી જ પ્રાર્થના કરશું કે હે મા અંબા, અમે તો તારા બાળ છીએ, કદાચ જાણે અજાણે કોઈ ભૂલ થઈ ગઈ હોય તો તું પણ માફ કરજે. અને બધા ભક્તોને, આખા દરેક સમાજના લોકો મા અંબામાં ખૂબ શ્રદ્ધા રાખે છે અને મા ગબ્બરવાળી અને મા અંબા બધાયને જગતજનની છે, બધાયને આશીર્વાદ આપે, બધાયનું શરીર તંદુરસ્ત રાખે એવી હું પણ શુભકામના પાઠવું છું.
ચોક્કસ એ રીતે હતા રાધનપુર ધારાસભ્ય લવિંગજી ઠાકોર. એ પણ અત્યારે જે લાખો માઈ ભક્તો અંબાજીના ધામ જઈ રહ્યા છે, મા અંબાના ચરણોમાં જઈ રહ્યા છે, ત્યારે લવિંગજી ઠાકોર પણ જે ભક્તો માટે અત્યારે તો પ્રાર્થના કરતા નજરે જોવા મળ્યા છે. Ratansinh Thakor, news capital, Banaskantha.